હેલો, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? આજે આપણે બનાવવાના છીએ મગજ. તો મગજ માટે આ બધી વસ્તુઓ આપણે જોઈશે. બે વાટકા ઘી, બે વાટકા દળેલી ખાંડ, એક વાટકો મલાઈ અને આ કાજુ બદામ છે તેનું ખાંડીને કરી લીધા છે, અને ત્રણ વાટકા લોટ, જાડો ચણાનો લોટ છે. હવે આપણે આ સીધો ચણાનો લોટ અને ઘી એ બધું જ આપણે આમાં નાખી દઈશું. અને ફ્રેન્ડ્સ, આ છે ને જે લોયું, એ આટલું જાડું લોયું હોય ને એ જ લેવાનું છે, તો જ મજા આવશે કરવાની. હવે આપણે આ ગુલાબી જેવો લોટ થાય ત્યાં સુધી શેકવાનું છે. હવે આ ધીમે ધીમે આટલું લાલ થઈ ગયું છે, સેજ આવું ગુલાબી જેવું થાય એટલે આપણે જે આ મલાઈ રાખી છે એમાંથી મોટી બે ચમચી મલાઈ નાખીશું. આ મલાઈ ગળણીમાં મૂકીને મેં બધું જ પાણી કાઢી લીધું હતું, એટલે બહુ આમ અંદરથી દૂધ કે એવું કાંઈ ન આવે. બસ આ બે ચમચી મલાઈ નાખીને પાછું આપણે હલાવવા માંડવાનું. એટલે હજી થોડીક વાર આપણે આ હલાવીશું. આમાં ઘી અને મલાઈ આપણે જોઈએ એમ નાખતું જવાનું છે, આખો વાટકો નાખી દેવાની નથી. અને ઘી પણ જેમ આમ શેકવા જેવું લાગે એટલું જ નાખવાનું છે. આ સરસ લાલ થઈ ગયું છે, એટલે હવે આપણે આને ઠંડુ થવા દઈશું. એકદમ ઠંડુ થઈ જાય પછી આમાં ખાંડ ભેળવવાની છે. હવે આ મિશ્રણ એકદમ ઠંડુ થઈ ગયું છે. હવે આમાં આપણે એક વાટકો ખાંડ નાખી દઈશું.
હવે હાથેથી બધું મિક્સ કરી એકદમ ઠંડુ થઈ ગયું હોય, પાંચ છ કલાક આપણે મૂકી રાખ્યું. હવે આ મિશ્રણ ઠંડુ થઈ ગયું એટલે હવે આના આપણે દોઢ વાટકો જેટલી ખાંડ નાખીશું. દોઢ વાટકો ખાંડ નાખી. હવે આપણે આના લાડુ વાળી લેશું. હવે આમાં કાજુ બદામનો જે ભૂકો હતો એ એડ કરી દઉં છું. હવે આપણો મગજ રેડી થઈ ગયો છે. હવે આના નાના નાના બોલ્સ બનાવી લઈશું. તો એકદમ સરસ મગજ રેડી છે. ઘણા નાના નાની લાડુડી બનાવતા હોય છે, ઘણા મોટી બનાવતા હોય છે. આ રીતે બધા જ બોલ્સ પાડી અને મગજ રેડી કરી લઈશું. આ એકદમ હેલ્ધી અને બાળકોને ભાવે એવો મગજ રેડી છે. તો ફ્રેન્ડ્સ, આજનો સવાલ છે કે શ્રી શ્યામ એટલે કે આપણો કાનુડો અને શ્રી રાધાજી એ બંનેનું પ્રથમ મિલન, કે બંનેએ એકબીજાને પહેલી વાર જોયા હોય એ પ્રથમ મિલન ક્યાં અને ક્યારે થયું હતું, કેવી રીતે થયું હતું, એ જવાબ આપણે તમારે મને કમેન્ટમાં આપવાનો છે. અને આગળ ખીર રેસીપીમાં જે મેં સવાલ પૂછ્યો હતો કે ચાલીસ ગ્રામ સોનામાંથી કયા કયા ગ્રામના બાટ બનાવશો, એટલે કે વજનિયા બનાવશો, તો એનો જવાબ છે કે એક ગ્રામ, ત્રણ ગ્રામ, નવ ગ્રામ અને સત્યાવીસ ગ્રામ, આ ચાર વજનિયા બને એટલે ચાલીસે ચાલીસ ગ્રામ ચોખાઈ જાય. બાય.